અમદાવાદના ચંડોળા તળાવની જેમ વડોદરામાં પણ રાજા રાણી તળાવમાં અસંખ્ય દબાણો મામલે ભાજપના પૂર્વ કાઉન્સિલરે આ દબાણો દૂર કરવા માંગણી કરી છે. વડોદરાના રાજા રાણી તળાવ અને અજબ તળાવ આસપાસના પાંચસોથી વધુ કાચા પાકા મકાનોના દબાણ ખડકાયેલા છે. અજબ અને રાજા રાણી તળાવ વચ્ચે પણ દસ ફૂટનો પાક્કો બ્રિજ બનાવી દીધો છે. રાજા રાણી તળાવમાંથી પસાર થતી પાણીની મુખ્ય ઉપર પણ કાચા પાકા મકાનો બની ગયા છે. પાણીની લાઇન પર સોથી વધુ મકાનના દબાણો ઊભા થઈ ગયા છે. વર્ષોથી ગેરકાયદેસર દબાણો વધ્યા હોવા છતાં કોર્પોરેશન તંત્ર હાથ પર હાથ ધરીને બેઠું છે. જો અમદાવાદના ચંડોળા તળાવમાં બુલડોઝર ફરતું હોય તો વડોદરામાં કેમ નહીં, તેવા સવાલો સાથે પૂર્વ કાઉન્સિલર વિજય પવારે તાત્કાલિક દબાણો દૂર કરવા પુનઃ માંગણી કરી છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષોથી દબાણોને લઈને હું રજૂઆત કરી રહ્યો છું. બહારના લોકો આવીને અહીં મકાનો બાંધી વસવાટ કરી રહ્યા છે.
આપણે પાણીગેટ દરવાજાની બહાર ગૌરવ સોસાયટીની પાછળ અજબ તલાવ ઐતિહાસિક તલાવ છે. સયાજીરાવ ગાયકવાડે બનાવેલું તલાવ છે. એની જોડે કનેક્ટિવિટીમાં રાજારાણી પણ તલાવ છે. એ જમાનાની અંદર આ પૂર્વ વિસ્તારની અંદર આપણે જે ચાર દરવાજા વિસ્તારમાં જ્યારે વરસાદ પડતો એનું પાણી ગ્રેવિટીથી આ તલાવમાં આવતું અને આ તલાવ બારે માસ ભરાતું હતું. આ એવું તલાવ આજે તમે જોઈ શકો છો કે એની અંદર ઘાસ ઉગી ગયેલા છે, ચારસો પાંચસો ઝૂંપડા બની ગયેલા છે. એ જ પ્રમાણે કે રાજારાણી તલાવ અને અજબ તલાવની વચ્ચે ત્રણ ફૂટની પહોળી એક દિવાલ બનાવવામાં આવેલી. એ દિવાલની અંદરથી એક દરવાજો હતો. એ દરવાજાની અંદરથી રાજારાણીમાં પાણી જતું અને રાજારાણીનું પાણી ને અજબ તલાવનું પાણી લેવલ થયા પછી બાકીનું પાણી મહાદેવ તલાવ જતું, એવી સિસ્ટમ હતી. અત્યારે તમે જોઈ શકો કે હવે ત્રણ ફૂટનો જે દિવાલ હતી એના પર બાર ફૂટનો એક મોટો બ્રિજ બનાવી દેવામાં આવેલો છે. એ બ્રિજ તોડવા માટે બી જે તે ટાઈમે હું કાઉન્સિલર હતો બે હજાર અઢારની અંદર મ્યુનિસિપલ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર આપણા વિનોદ રાવ સાહેબ આવ્યા હતા મારી જોડે, સ્થળ તપાસ બી કરેલી અને પછી બે દાડા પછી એમને જેસીબી મોકલ્યા અને પછી તોડવાની તૈયારી હતી, પણ પૂર્વ ઝોનની અંદર કોઈ અધિકારીનો કોઈની જોડે ઝઘડો થયો એટલે ઝઘડાની અંદર આ કામગીરી રહી ગઈ, તે આજ દિન સુધી થઈ નહીં. એ જ પ્રમાણે તમે રાજા રાણી તલાવની અંદર બીથી એક પૂર્વ વિસ્તારમાંથી એક ફીડર લાઈન આવે છે પાણીની, અને જે પાણીગેટ દરવાજાથી રહીને લેરીપુરા દરવાજાની વચ્ચેથી પસાર થઈને બહાર નીકળે છે. એક લાઈન જાય છે તમારે સેન્ટ્રલ જેલની ટાંકી પર, બીજી લાઈન જાય છે તમારે ખારવાવાળો નવાપુરા પાણી સપ્લાય કરે છે. એ પાણીની લાઈન પર બી બસોથી ત્રણસો ઝૂંપડા બની ગયેલા છે. હવે આ ઝૂંપડા જે બની ગયા છે એ કોણ રહે છે, ક્યાંથી આવ્યા છે એ તપાસનો વિષય છે. એની અંદર શું ધંધા ચાલે છે એ તપાસનો વિષય છે. મારી સરકારને એવી રજૂઆત છે કે અત્યારે ચંડોળા તલાવ પર જે તમારે દબાણ જે જે પ્રમાણે દબાણ દૂર કરવામાં આવ્યા એ પ્રમાણે તમે બી અહીં જો અહીં દબાણ દૂર કરો ને એ બી તપાસ કરો તો બહુ મસ્ત મોટું કૌભાંડ નીકળી શકે છે. એની સાથે સાથે તલાવ બી ખુલ્લું થઈ શકે છે, તલાવની અંદર પાણી બી આવી શકે છે, પાણીનું સ્તર બી જળવાઈ શકે છે, રાજા રાણી તલાવ બી. અને જમીન જે આજુબાજુની જમીન છે, તમે પાણીગેટથી તલાવ જોઈ શકો એવી પરિસ્થિતિ હતી એક જમાનાની અંદર. તમે પાણીગેટ શાક માર્કેટમાંથી ઊભા રહો તો તમને આ અજબ તલાવના રાજા રાણી તલાવ દેખાતું હતું. એવું દેખાય એવું કરવાની મારી રજૂઆત.